કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે, સદા વસંતં હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ.
ॐ नमः शिवाय, ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. શિવ રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ॐ નમઃ શિવાય, ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ॐ નમઃ શિવાય, ॐ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નાગેશ્વરાય શિવ નાગેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
એમને આપણો અહીંયા આ મંદિર લગભગ અમારે 105 વર્ષ થયા એની સ્થાપના વખત થયા 105 વર્ષ. સમસ્ત સતવારા જ્ઞાતિનું આ મંદિર છે. એટલે એ વખતે જે બાંધેલું અને દર ફાગણ સુદ બીજે અમારા હજારો લોકો અહીંયા 15થી 20 હજાર લોકો ભેગા થતા હશે અને ફાગણ સુદ બીજનો સમય પાટોત્સવ જેને કહેવાય એ પાટોત્સવ પણ ઉજવાય છે. અહીંયા લોકમેળો એટલે ચાલુ વર્ષે સરકારના આધીન અમે કર્યું નથી 2 વર્ષથી, પણ મેળો પણ અહીંયા રચાય છે, એ પણ અમારા મહિમા છે ભગવાનનો. અને આ જે શિવલિંગ, આ જે સિદ્ધનાથ દાદાનું જે કંઈ છે એવા અનેક કામો કરે છે જેને કોઈ પાર વગરના. એટલે જે કોઈ પોતાની ઈચ્છા પૂર્ણ કરવી હોય તો એ ઈચ્છા મુજબ કામ કરે છે, એ ખાતરી આપીને હું કહું છું. એટલે આ મંદિરને જે તમે મહિમા માગ્યો એ મહિમા મેં આપ્યો, છતાં બીજું કંઈ હોય.
પવિત્ર શ્રાવણ માસમાં આજે સિદ્ધનાથ મહાદેવ મંદિર વિરમગામ, જે આજુબાજુના લગભગ 50થી 100 ગામનું આસ્થાનું કેન્દ્ર છે અને આ સિદ્ધનાથ મહાદેવના મંદિર સાથે તમામ સમાજના લોકો જોડાયેલા છે. પવિત્ર શ્રાવણ માસમાં ખાસ કરીને શ્રાવણ માસના 4 સોમવાર જે આવે છે, 4 કે 5 સોમવાર, ત્યારે ભક્તોનું અહીંયા ઘોડાપુર ઉમટે છે. પણ આ કોરોના મહામારીના કારણે, કોરોના પેન્ડેમિકના કારણે સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવી અને અહીંયા આજુબાજુના ગામડાના તથા વિરમગામ શહેરના લોકો દર શ્રાવણ માસના દર દિવસે દર્શન કરવા આવે છે. હવે આ મંદિરની ઇતિહાસ અને એની આપણે ભૌગોલિકતા, અર્વાચીન, પ્રાચીન જે કંઈ બી ઇતિહાસ છે તેમાં આ મંદિર સાથે જોડાયેલી એક જ્ઞાતિ છે, તે જ્ઞાતિ છે સથવારા જ્ઞાતિ. સથવારા દલવાડી જ્ઞાતિના આ ઈષ્ટદેવ છે અને સથવારા દલવાડી જ્ઞાતિના તમામ લોકો દર ફાગણ મહિનાની બીજે અહીંયા સમયો ઉજવવા માટે આવે છે અને ગુજરાતભરના તમામ સથવારા દલવાડી સમાજના લોકો અહીંયા દર્શન કરી અને પોતાને ધન્યતા અનુભવે છે. વધારે કહીએ તો આ સિદ્ધનાથ મહાદેવની એટલી બધી અલૌકિકતા છે કે કોઈ બી આસ્થાથી તેમને સમરે તો તેમનું કામ પરિપૂર્ણ થઈ જાય છે અને દાદા તેમની ઉપર મહેરબાન થાય છે. ઘણા બધા સમાજના લોકો અને ખાસ કરીને દલવાડી સમાજના ઈષ્ટદેવ હોવાથી શ્રાવણ મહિનામાં દલવાડી સમાજ વધારે અહીંયા દર્શનાર્થે આવે છે અને આજુબાજુના વિરમગામ શહેરના લોકો, ગામના લોકો પણ આ મંદિર, આ ભોળાનાથના દર્શન કરી અને ભવ્યતા અનુભવે છે. આ મંદિર લગભગ એક શતક પહેલાનું, એટલે 150 વર્ષ પૌરાણિક મંદિર છે અને તેની ભવ્યતા પણ અલૌકિક છે. ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીએ કે આ કોરોના મહામારીમાંથી તમામને ઉગારે, બસ એ જ પ્રાર્થના સાથે જય સિદ્ધનાથ મહાદેવ.